હા, તો તમારી હારે વાત કરવાની હતી.
કોણ બોલો છો ભાઈ?
હું ગોંડલથી બોલું છું.
હા, કોણ?
ગોંડલથી બોલું છું.
હા, પણ કોણ બોલો છો ભાઈ?
તમે એમ કહો છો કે સંવિધાન ને એ બધું બરોબર છે, તમારી વાત સાચી છે.
હમ. હમ. હમ.
એમાં ક્યાંય લખેલું છે ગાળ દેવાનું?
હે?
સંવિધાનમાં ક્યાંય લખ્યું છે ગાળ દેવી?
સંવિધાનમાં એવું ક્યાં લખ્યું છે કોઈને છોકરાને ઉપાડી જવાય એમ?
એ વાત તમારી બરોબર છે. આ તો તમારા ઓલા સંજયભાઈ રહ્યા ને,
હા.
એ આપણા ભાઈ છે, બરોબર? એટલે એ સંજયભાઈ જે ઓલો હુમલો થયો ને, સંજુ સોલંકી, એમાં ઈ એમના પપ્પા સંજયભાઈ, શું નામ છે એમ પપ્પાનું?
ક્યાં સંજીવભાઈ? હા હા. હમ. રાજુભાઈ.
હા, રાજુભાઈ.
હા.
રાજુભાઈ મા બેન સમાની ગાળું દે છે.
ક્યારે દે છે? હા, મારી પાસે રેકોર્ડિંગ છે જ, પણ ક્યારે દીધી એને?
રેકોર્ડિંગ તો તમારી પાસે પોગી જ ગયું હશે.
શું કામ દીધી?
આપણે ઓલું ડેપ્યુટી મેં સાંભળો, શું કામ દીધી એ બે નંબરની વાત છે.
શું કામ દીધી? હા.
અને અમારા ગોંડલ, સાંભળો સાંભળો, ગોંડલના જે ઓલા સિદ્ધરાજસિંહ રહ્યા એની ભૂલ છે, હું સ્વીકારું છું, બરોબર?
કેમ બે નંબરની વાત છે ભાઈ? હા.
એની ભૂલ છે, હું સ્વીકારું છું.
હમ.
એમને ગાળું દીધી, બરોબર?
તો તમે એ તો સ્વીકારી લ્યો કે તમારા જે ગણેશભાઈ રહ્યા એની આ ભૂલ છે.
ઈ મારી વાત સાંભળો પેલા.
હમ.
સિદ્ધરાજસિંહે ગાળું દીધી એમાં તમે એમ કહો છો કે તમે આવી કાયદાની ભાન નથી, તમે આ દ્યો, તો તમારા ત્યાં ઓલા સંજુભાઈના પપ્પા રહ્યા એને ભાન નથી કે આવી રીતે જાહેરમાં ગાળું દ્યો છો?
પણ અમે એ જ કહીએ છીએ કે હું કામ દીધી, શું કામ દીધી?
અમારા સિદ્ધરાજસિંહ આ ભાઈ રહ્યા એને ગાળું દીધી તો તમે એમ કહો છો
અરે ભાઈ, પણ હું તમે ખોટી મેટરો લઈને મને ફોન ન કરો. હું પૂછું એ કયો પેલા કે રાજુભાઈ ગાળું દીધી, હાલો દીધી, હું માનું છું કે રાજુભાઈ ગાળું દીધી બોલ્યા, બરાબર?
ખોટી મેટર. હા, એ સંવિધાનમાં છે તો તમે આ એવું ક્યાંય લખ્યું છે સંવિધાનમાં એવું ક્યાંય?
તો પણ તમારા જે ભાઈ, આ તમારા ભાઈએ ઓલાને કિડનેપ કર્યો, એ સંવિધાનમાં છે કોઈ છોકરાને કિડનેપ કરી જવાય એમ?
એમ નહીં, એ તો નથી જ, પણ આવું તમે સાંભળો, તમે જે ઓલી ઓડિયો ક્લિપ રહી ને એમાં એમ કહો છો કે અને કે સિદ્ધરાજસિંહને ભાન નથી.
હા, તો હું કામ કર્યો? હે? પણ તો પેલા ભાઈ ઈ અમથા ઈ જો તમારા સિદ્ધરાજસિંહનું તકલીફ થઈ તો તમે આને કહો ને કે તું કોકના છોકરાને આવી રીતે કિડનેપ કરીને લઈ આવે ત્યારે ગાળું બોલ્યા ઈ.
હા, એને એમ નહીં, ત્યારે ગાયડું બોલ્યા, બરોબર? એ શું કામ ગાયડું બોલ્યા?
હા. હા, તો પણ તમે કોકના છોકરાને મારો તો બાપો ગાળું નથી, શું કરે?
હા, તો એવું તો તમે એવું એને કયો ને, અમારે સિદ્ધરાજસિંહની ક્લિપ બનાવી તો તમે એને સમજાવો.
હા, તો અમે એ જ કહીએ છીએ, પણ તમે તમારા તમે પેલા આને કહો ને કે કોકના છોકરાને ઉઠમણા કર્યા ને માર્યો તો ગાળું ખાધી ને.
એ અમે કહી દે, એ તો અમે કહી દે, તમે એને સમજાવો પેલા, પછી અમે આને સમજાવી દઈશ, બરોબર?
હા. હા, તો પણ પેલા તમે તમારી ભૂલું સ્વીકારતા હતા હો ભાઈ.
એ અમે અમારી કરી લઈ, તમે પેલા એને કહો કે એને સંવિધાનમાં ક્યાંય નથી લખ્યું તો અમે સિદ્ધરાજ, હા, તો અમે બરોબર કરી જ લઈએ, બરોબર?
હા. હા, તો તમે તમારી કરી લો, અમે અમારી કરી જ રહેવું. હા. હા, વાંધો નહીં. એવી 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 ખોટી હવા કરવા મને ફોન ન કરો હો ભાઈ.
હા, હવાની વાત નથી, તમે પેલા એને સમજાવી દેજો, પેલા એને ક્યાંય લખી નથી દીધું કે ગાળ બાળ દેવી હો.
હા. હા, એટલે પેલા તો તમે તમારાને સમજાવી દો કે તમે તમારાને સમજાવી દો, કાયદો કોઈના બાપુજીનો નથી, કોઈ છોકરાને ઉપાડી ન જવાય.
એ તો બરોબર જ છે, એ તો કોઈના બાપનું નથી, તમારા બાપનું નથી, બરોબર?
હા. હા, બસ એમ. હા, અમારો નથી ને તમારો નથી, એટલે કાયદા પ્રમાણે રહેવાય. ખોટા કોઈના છોકરાને ઉપાડી જાય ને તો ગાળું ખાઈ.
કાયદા પ્રમાણે ગાયડું ખાય તો તમે એને સમજાવો. આ સિદ્ધરાજસિંહ નું તમે એમ કહો છો ગાયડું દો તો કાયદાની ભાન નથી, પેલા એને સમજાવો, કાયદાનું ભાન એને કરાવો.
હા. પેલા તમે આને સમજાવો, પણ પેલા આને સમજાવો.
અને 17 ગુના ઈ કરેલા છે ઈ તમે બતાવો.
જે હા, તો આપણે એકે દૂધે, આપણે એકે દૂધે ધોયેલા નથી ભાઈ.
બહુ હારીના નથી તમે એમ કહો છો. હા, તો ઈ હારીના નથી એનું બોલજો હો.
હું આપણે એકે દૂધે ધોયેલા નથી હો.
બે, હા, હા, તો ઈ હારી ચોદીના નથી, એને સમજાવી દેજો.
સભ્યતામાં વાત કરવાની ભાઈ, ગાળું મારે યાર નહીં બોલવાની હો.
ગાળુની વાત નથી, તમને કહું છું પ્રેમથી, તો તમે સમજતા નથી.
હું આ પ્રેમ હતો, આ હમણાં બોલ્યા એક પ્રેમ હતો? હે?
એને સમજાવી દો, 17 17 22 22 ગુના હે અને પાછા તમે એની સાઈડ લ્યો છો.
હા તો પણ આપણે ઓછા છે એમને, આપણે ઓછા છે.
આપણે ઓછા, અમે બધા કોણ ઓછા નથી.
હે? હા, હજી બીજા મહિનામાં જયરાજસિંહ માથે ફરિયાદ થઈ છે. મોકલું એફઆઈઆરની નકલ મોકલું?
પણ ઈ વાત મોકલો મને, બરોબર, હું જોઈ લઉં છું.
હે? એટલે ભાઈ પેલા આપણે આપણા કોલર ઊંચો કરીને અંદર જોઈ લેવાય ને પછી બીજાની વાતો કરાય.
હા, પણ તમારે અહીંયા ક્યાં હારા છે?
હો ભાઈ, હા પણ અમે કહી જ છીએ પણ.